રાજકોટમાં આવતીકાલે પાટીદાર સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. પાટીદાર સમાજના સંમેલન પહેલા વાયરલ પત્રિકાથી હડકંપ મચ્યો છે. વાયરલ પત્રિકામાં મોરબીના નકલી ટોલ નાકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને નકલી ટોલ નાકાથી સમાજની બદનામીનો પણ પત્રમાં ઉલ્લેખ છે. પાટીદાર સમાજના ગ્રુપમાં આ પત્રિકા વાયરલ થઈ રહી છે. જોકે ABP Asmita આ પત્રિકાને લઈને પુષ્ટિ કરી રહ્યું નથી, પરંતુ રાજકોટમાં આવતીકાલે પાટીદારોનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને ત્યાર પહેલા જ આ પત્રિકા વાયરલ થઈ છે પાટીદાર સમાજના ગ્રુપમાં અને જેને લઈને હડકંપ મચાયેલો છે. વધુ માહિતી માટે સંવાદદાતા પરાક્રમસિંહ જોડાયા છે. પરાક્રમ, જે રીતે પત્રિકા વાયરલ થઈ છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે મોરબીના નકલી ટોલ નાકાને લઈને અને સંમેલન પર કેવી અસર પડશે?
ચોક્કસ, ગઈકાલે રાજકોટની અંદર પાટીદાર સમાજનું સંમેલન છે તેવી પત્રિકા પાટીદાર સમાજના ગ્રુપમાં વાયરલ કરવામાં આવી છે અને આગામી જે આવતીકાલે રવિવારના દિવસે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સિદ્ધસર પ્રમુખ પ્રમુખ જયરામભાઈ પટેલ છે, જયરામભાઈ વાસજાડિયા છે, તેમના પુત્રનું નામ વાંકાનેર નકલી ટોલ નાકામાં જે બહાર આવતાની સાથે જ સમાજની અંદર વ્યાપક બદનામી થઈ છે તેવું પણ આ પત્રિકાની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને જે આવતીકાલે પાટીદાર અગ્રણીઓ આ સંમેલનની અંદર ઉપસ્થિત રહે તેવું પણ પત્રિકાની અંદર લખવામાં આવ્યું છે. આરવી સ્કૂલ પાસે મવડી વિસ્તારની અંદર આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે નકલી ટોલ નાકું રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને વાંકાનેર માં જે નકલી ટોલ નાકું પકડાયું હતું, જેને લઈને ચર્ચાઓ, સામાજિક ચર્ચાઓ ચાલતી હતી, તેને લઈને આવતીકાલે પાટીદાર સમાજનું જે સંમેલન જે છે તે બોલાવવામાં આવ્યું છે. અને સંમેલનની અંદર જે ઉમિયાધામ સિદ્ધસરના જે ઉપપ્રમુખ છે તેમના મોબાઈલ નંબર પણ લખવામાં આવ્યા છે. આવતીકાલે આ સંમેલનની અંદર કોણ કોણ ઉપસ્થિત રહે છે અને જે રીતે જયરામ બાપાના પુત્ર નું નામ નકલી ટોલ નાકામાં બહાર આવ્યું અને ત્યારબાદ તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ, તેને લઈને આ જે સંમેલન જે છે તે બોલાવવામાં આવ્યું છે. જી.
જી, આભાર પરાક્રમ સમગ્ર જાણકારી માટે.